ગુજરાત પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ તરફથી નાર્કોટિક્સ અંગેની એક ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ હતી, જે અંગે પ્રેસ કોન્ફરન્સમાં વિગતવાર માહિતી આપવામાં આવી હતી. અને આ પ્રેસ કોન્ફરન્સમાં આ વાત ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યું હતું કે લોકસભા ચૂંટણી અનુસંધાને ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ પેરામીટર્સ ઉપર ખૂબ પરિણામલક્ષી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને જે કેફી દ્રવ્યોનો જે સવાલ છે, એમાં આપણે જે લડાઈ લડી રહ્યા છીએ એ લડાઈ આપણે ફક્ત પોલીસ તરીકે નહીં પરંતુ ગુજરાતના નાગરિક તરીકે પણ અમે લડી રહ્યા છીએ અને એ લડાઈ ખૂબ આપણા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. ગઈકાલે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની જે સફળતા મળી એ પછી આજે મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગુજરાત પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને નાર્કોટિક્સના વિષય ઉપર બીજી એક ખૂબ મોટી સફળતા એમને મળી છે. આજથી થોડાક દિવસ પહેલા 21મી તારીખે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા શ્રી કે કે પટેલને એવી એક માહિતી મળી હતી કે પાકિસ્તાન સ્થિત એક વ્યક્તિ છે જેનું નામ છે હાજી અસલમ ઉર્ફે બાબુ બલોચ. આ હાજી અસલમ એક પાકિસ્તાની ફિશિંગ બોટથી નાર્કોટિક્સના કન્સાઇનમેન્ટ મોકલવાના છે. પાકિસ્તાની ફિશિંગ બોટ અલ રઝાથી આ કન્સાઇનમેન્ટ ભારતીય જલસીમા ઉપર થઈ અને તામિલનાડુની કોઈ મર્ચન્ટ વેસલ ને આ કન્સાઇનમેન્ટ ટ્રાન્સફર કરવાના છે અને ત્યાંથી આ કન્સાઇનમેન્ટ શ્રીલંકા જનાર છે. એ માહિતી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા શ્રી કે કે પટેલને મળતા એટીએસના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશન શેર કરવામાં આવ્યું અને આ ઇન્ફોર્મેશનને ઓપરેશનલાઇઝ કરવા માટે તમામ સ્ટ્રેટેજીસ ડેવલપ કરવામાં આવી. સમય આપણે પાસે ખૂબ ઓછો હતો, એટલે બીજા દિવસે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલ બ્રહ્મભટ્ટ અને police sub inspector Manish Patel Indian કોસ્ટગાર્ડના મદદથી પોરબંદરથી ઇન્ડિયન કોસ્ટગાર્ડના વેસલ રાજરતન ઉપર હાઈ સીમાં જવા રવાના થયા. 3થી 4 દિવસ સુધી ઇન્ડિયન કોસ્ટગાર્ડની આ વેસલ રાજરતનમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ સાથે એટીએસના જાબાઝ અધિકારીઓ નિખિલ બ્રહ્મભટ્ટ અને મનીષ પટેલ 3થી 4 દિવસ દરિયામાં રહ્યા અને આ 25 અને 26ની રાત પાકિસ્તાનની આ ફિશિંગ બોટ અલ રઝાને આ લોકોએ સક્સેસફુલી આઈડેન્ટિફાઈ કરી. 25-26ની રાત જે હતી એ ફૂલ મૂનની રાત હતી, એટલે આ પ્રકારની ઓપરેશન કરવામાં થોડીક તકલીફ પડતી હોય છે, પરંતુ ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ સાથે આ લોકોની સાથ અને સહયોગથી એટીએસના જાબાઝ અધિકારીઓએ એમની જે રાજરતન વ્હીકલ છે, જે વેસલ છે, એ વેસલથી ઉતરી એક નાની વેસલમાં જઈ અને પાકિસ્તાની ફિશિંગ બોટને આ લોકોએ ચેલેન્જ કર્યો. પાકિસ્તાની ફિશિંગ બોટમાં જે લોકો હતા એ લોકોને ખબર પડી, જેથી એ લોકો પાસે જે કન્સાઇનમેન્ટ હતી એ તાત્કાલિક સમુદ્રમાં ફેંકવાનું ચાલુ કર્યું. ના છૂટકે આપણા જે અધિકારીઓ છે ઇન્ડિયન કોસ્ટગાર્ડના અને એટીએસના, એ લોકો પાકિસ્તાની ફિશિંગ બોટ પાસે પહોંચ્યા અને ખૂબ બહાદુરીથી પાકિસ્તાની ફિશિંગ બોટ સુધી પહોંચીને ઇન્ડિયન કોસ્ટગાર્ડના એક અધિકારીને ફાયરિંગ કરવાની ફરજ પડી અને એ ફાયરિંગ કર્યા પછી પાકિસ્તાની ફિશિંગ બોટ અલ રઝાના જે લોકો છે એ લોકો સરેન્ડર થયા અને આપણા અધિકારીઓ અને આઈસીજીના અધિકારીઓ પાકિસ્તાની ફિશિંગ બોટમાં પહોંચ્યા.
આ સમગ્ર ઘટના દરમિયાન એટીએસના મુખ્ય અધિકારીઓ સાથે સંપર્કમાં આ ટીમ હતી, એટલે બીજી ટીમ એટીએસની પણ રવાના થઈ અને એ ટીમમાં Police Inspector Manal Shah, Police Sub Inspector DB Rathod, મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર રૂપલ રાઠોડ અને એસઓજી પોરબંદરના એએસઆઈ મહેબૂબ ખાન, એ લોકો બીજી ટીમ તરીકે ત્યાં રવાના થયા. અલ રઝા ફિશિંગ બોટના ઓક્યુપેન્ટ્સ જ્યારે સરેન્ડર થયા અને આપણા અધિકારીઓ, એટીએસના અધિકારીઓ અને ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓએ એના ઉપર પહોંચ્યા ત્યારે આ બોટ ઉપર કુલ 14 પાકિસ્તાનીઓ હાજર હતા, જે પાકિસ્તાનીઓને તાત્કાલિક ડિટેન કરવામાં આવ્યું છે. આ જે 14 લોકો હતા એ પૈકી પાકિસ્તાની ફિશિંગ બોટના master Nasir Hussain son of Azam Khan, number 2 Mohammad Siddique son of Ahmed Bhatti, number 3 Amir Hussain son of Ghulam, Salal son of Ghulam Nabi, number 5 Aman son of Ghulam Nabi, પછી number 6 Badal Khan son of Amir, number 7 Abdul Rashid son of Jabri, number 8 Lal Bakhsh son of Ali Murad, number 9 Yakar Khan, number 10 Qadir Bakhsh son of Ali Murad, number 11 Abdul Samad son of Hussain, number 12 M Hakim son of Musa, number 13 Noor Mohammad ઉર્ફે નોરો અને નંબર 14 મોહમ્મદ ખાન સન ઓફ હુસેન, તમામ રહેવાસી બલોચિસ્તાન, પાકિસ્તાન. એ લોકો ત્યાં હાજર મળ્યા. નિયમ મુજબ સર્ચ અને સીઝરની પ્રક્રિયા ચાલુ થઈ આ પાકિસ્તાની બોટમાં અને સર્ચ એન્ડ સીઝર દરમિયાન આ પાકિસ્તાની બોટમાંથી કુલ 78 પેકેટ્સ આપણને મળી આવ્યું, જેનો કુલ વજન 86 કેજી થાય છે. જેની પ્રાથમિક તપાસ જે થઈ છે, એટલે આ 86 કેજીની જે કન્સાઇનમેન્ટ છે એ કન્સાઇનમેન્ટ હેરોઇન છે એવું આપણને ફલિત થાય છે પ્રાથમિક દૃષ્ટિએ, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે 602 કરોડ છે, 602 crores Indian rupees. અગાઉ જે આપણે વાત કરી કે આપણે જ્યારે ચેલેન્જ કર્યા હતા અને ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીને ફાયરિંગ કરવાની ફરજ પડી હતી, એ ફાયરિંગમાં આ પાકિસ્તાની બોટ અલ રઝાના જે માસ્ટર હતા નઝીર હુસેન, એમના જમણા હાથમાં ઇન્જરી થઈ હતી, જે ધ્યાને રાખી કોસ્ટગાર્ડની વેસલ જે છે એના જે ડૉક્ટર છે એ ડૉક્ટર મારફતે એમને પ્રાથમિક સારવાર કરાવવામાં આવ્યું અને ઇન્ડિયન કોસ્ટગાર્ડની બીજી એક વેસલ પોરબંદરથી રવાના કરવામાં આવ્યું અને એમને તાત્કાલિક જામનગરના જીજી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી. એમનું ઓપરેશન કરવામાં આવ્યું. એની તબિયત હવે સારી છે, સુધારા ઉપર છે. આપણે જે ફિશિંગ બોટ કેપ્ચર કર્યું છે એ હજી હવે પોરબંદર આવવાની તૈયારીમાં છે, કદાચ અત્યારે જસ્ટ પહોંચી ગયા હશે. એ ખૂબ મોટી સફળતા ઇન્ડિયન કોસ્ટગાર્ડના સાથ અને સહયોગથી અને સર્ચ એન્ડ સીઝરમાં અને જે બીજી ટીમ જ્યારે રવાના થઈ ત્યારે આપણે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓને પણ ખૂબ સારું સાથ અને સહકાર આપણને મળ્યું છે અને એના કારણે ગુજરાત પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને આપણી જે નાર્કોટિક્સની લડાઈ છે એમાં ખૂબ મોટી સફળતા આપણને મળી છે. કેમ કે આ સમગ્ર કેસનું ઇન્ટરનેશનલ રેમિફિકેશન્સ છે, એટલે આ કેસની તપાસ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને સોંપવાનું આપણે નિર્ણય કર્યું છે, જે વધુ યોગ્ય રહેશે. એટલે હવે આ તપાસ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફથી આ કાર્યવાહી તપાસની કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાક્રમમાં 2 થી 3 બાબત ખૂબ મહત્વપૂર્ણ છે, જે ખાસ આપના ધ્યાન ઉપર લાવવામાં આવે છે. સર્વપ્રથમ કે આ જે કન્સાઇનમેન્ટ હતી, મેં તમને જે વાત કરી 86 કેજી હેરોઇનની, એ કન્સાઇનમેન્ટ ગુજરાત માટે નહોતું. It was not even for India. ખરેખર ઇન્ટરનેશનલ ડ્રગ રેકેટિયર્સ જે શ્રીલંકામાં છે એ લોકો એના રિસીવર હતા, પરંતુ આજે ગુજરાત પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની આ પ્રકારની કેપેબિલિટી થઈ ગઈ છે કે એમની જે ઇન્ટેલિજન્સ નેટવર્ક છે એ એટલું સ્ટ્રોંગ થઈ ગયું છે કે ફક્ત ઇન્ડિયન વોટર્સનો ઉપયોગ કરનાર ઇન્ટરનેશનલ ડ્રગ રેકેટિયર્સ, જેના રિસીવર ઇન્ડિયામાં નથી, જેના રિસીવર બહાર છે, તેમ છતાં આપણી અને એટીએસની ઇન્ફોર્મેશન નેટવર્ક એટલી સ્ટ્રોંગ થઈ ગઈ છે કે આપણને આ ઇનપુટ મળી, જે ખૂબ મોટી બાબત છે.
મોટાભાગે આપણી પાસે કોઈ રિસીવર હોય, રિસીવર અંગે આપણે માહિતી મળતી હોય પછી આપણે ઇન્ફોર્મેશન ડેવલપ કરીએ છીએ, પરંતુ અહીંયા કોઈ રિસીવર નહોતો. તેમ છતાં કે કે પટેલને આ ઇન્ફોર્મેશન મળી છે એ ખૂબ મોટી બાબત છે અને આ પ્રકારની કેપેબિલિટીઝ ગુજરાત પોલીસની હવે થઈ છે, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની થઈ છે, એ ખૂબ સરાહનીય બાબત છે. અને એ માટે હું શ્રી કે કે પટેલ અને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના તમામ વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, આજે ડ્રગ્સ છે એ પાકિસ્તાનથી ક્યારે નીકળ્યું હતું, કયા રસ્તે શ્રીલંકા જવાનું?
બીજી મહત્વપૂર્ણ બાબત એ છે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના બે અધિકારીઓ ઇન્ડિયન કોસ્ટગાર્ડના વેસલ રાજરતનમાં એ લોકો રવાના થયા અને ઓપરેશનલ કારણોસર એ લોકો મધર વેસલ છોડીને નાની વેસલમાં જઈને આ ઓપરેશન બહાર પાડ્યું. એટીએસની આ જાબાઝ અધિકારીની બહાદુરી જે છે એ પણ ખરેખર ખૂબ પ્રશંસનીય છે અને ગુજરાત પોલીસના વડા તરીકે મને આ લોકો ઉપર, આ ખાસ કરીને આ બંને પોલીસ અધિકારીઓ એટીએસ ઉપર મને ખૂબ ગર્વ છે. અને આ આનંદની વાત છે કે આપણે જમીન ઉપર લડાઈ લડવા સક્ષમ છીએ, પણ હવે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓ સમુદ્રમાં પણ કોસ્ટગાર્ડના અધિકારીઓને સાથે રહીને આ પ્રકારનું ઓપરેશન બહાર પાડે છે. આ સમગ્ર ઘટનાક્રમ ઇન્ટર એજન્સી કોઓર્ડિનેશનનો એક સુંદર ઉદાહરણ છે. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓ, જિલ્લાઓના એસઓજીના અધિકારીઓ, ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ, નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓ અને કર્મચારીઓ, એ તમામની સમન્વયથી, સંબંધથી, સંકલનથી આ પ્રકારની સફળતાપૂર્વક નાર્કોટિક્સના કેસ કરવામાં આવી છે, જે આપણા માટે ખૂબ સારી બાબત છે. અગાઉ મેં જે વાત કરી કે નાર્કોટિક્સના જે પ્રોબ્લેમ છે એ ગ્લોબલ ઇસ્યુ છે અને આ ગ્લોબલ ઇસ્યુને સામનો કરવા માટે આ ઇન્ટર એજન્સી કોઓર્ડિનેશન ખૂબ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. પાકિસ્તાનથી જે કન્સાઇનમેન્ટ રવાના થઈ ફિશિંગ બોટ અલ રઝામાં, એની કોલસાઇન અને તામિલનાડુની જે શિપ વેસલ આવવાની હતી એની કોલસાઇનની માહિતી પણ આપણને મળી હતી.
પરંતુ તામિલનાડુના જે વેસલ આવવાના હતા એ પહેલાં જ આપણને માહિતી હતી, એટલે ઇન્ડિયન વોટર્સમાં આશરે ભારતીય કોસ્ટથી આશરે 180 નોટિકલ માઇલ દૂર, 180 nautical miles away from the Gujarat coast of Porbandar coast operation કરવામાં આવ્યું. એટલે ફરીથી હું ઇન્ડિયન કોસ્ટગાર્ડને અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને ગુજરાત પોલીસ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું કે આ પ્રકારની કામગીરી કરવામાં એટીએસને ખૂબ મદદરૂપ થયા છે અને એટીએસના અધિકારીઓ અને કર્મચારીઓને પણ ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, આ કયા રસ્તે જવાનું હતું એવું કંઈક તપાસમાં મળ્યું છે?
આ સમગ્ર ઘટનાક્રમની તપાસ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફથી કરવામાં આવશે, જેમાં આ કન્સાઇનમેન્ટ મોકલનાર હાજી અસલમ એ કોણ છે, એમનો શું નેટવર્ક છે, એમનો શું ઇતિહાસ છે અને કન્સાઇનમેન્ટ ક્યાંથી લઈ આવ્યા હતા, શ્રીલંકાના કોણ છે, કોણ લાવવાના હતા, ક્યાં મોકલવાના હતા, એ બધી તપાસની બાબત છે અને એ તપાસ એનસીબી તરફથી કરવામાં આવશે અને તપાસના પછી આ તમામ માહિતી આપણને મળશે.
સર, પાણીમાં કેટલા પેકેટ ફેંકી દીધા હતા તેની કોઈ આંકડો મળ્યો?
અંદાજે 3 પેકેટ ફેંક્યા હતા, અંદાજે ત્રણેક પેકેટ ફેંક્યા હતા, કેમ કે એમાં તાત્કાલિક અમે લોકો પહોંચી ગયા હતા, પણ એ લોકો પહોંચતા ત્રણેક પેકેટ ફેંક્યા હતા અને પછી ત્રણ બેગ ફેંક્યા હતા. એ ત્રણ બેગમાં કુલ કેટલા સામગ્રી હતી આપણને ખ્યાલ નથી, પણ we have been able to recover 76 packets, about 86 kgs.